Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સંસ્કારી નગરી વડોદરાના આંગણે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ સંગઠન વાડી શાખાના સંયુક્ત ઉપક્રમે પ્રતાપનગર દાલિયાવાડી ખાતે શ્રી વલ્લભ ચરિત્રામૃત મહોત્સવ તથા શ્રી સર્વોત્તમ યજ્ઞ સંપન્ન થયો.
ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશ લાલજી મહારાજની પ્રેરણા, માર્ગદર્શન અને આશીર્વાદથી દાલિયાવાડી વડોદરા ખાતે વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા દ્વારા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે ચતુર્દિવસીય મહોત્સવ, જે યુવા વૈષ્ણવ આચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રય કુમારજીના શ્રી વલ્લભના જીવન ચરિત્ર ઉપરના અલૌકિક વચનામૃત થયા. જ્યારે તારીખ ત્રણના રોજ પૂજ્ય શ્રી શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી તેમજ પૂજ્ય શ્રી આશ્રય કુમારજી મહોદયની પાવન નિશ્રામાં વિદ્વાન બાલ મુકુંદભાઈ શાસ્ત્રીજી તેઓની સમગ્ર ટીમની ઉપસ્થિતિમાં સવારે નવ કલાકે શ્રી સર્વોત્તમ યજ્ઞનો પ્રારંભ થયો, જેમાં એંસી ઉપરાંત વૈષ્ણવજનો આ યજ્ઞમાં જોડાયા અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિ સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં આ યજ્ઞના દર્શન કરવા શહેરના વૈષ્ણવો અને નગરજનો ઉમટી પડ્યા હતા. વિપોવાડી શાખા સેવાભાવી પરેશભાઈ પટેલ, વિપો ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ બંદેશભાઈ શાહ, વાડી શાખાના મહિલા મંડળ વૃંદ અને કાર્યકરો કાળઝાળ ગરમીમાં ચાર દિવસીય કાર્યક્રમ અંતર્ગત સર્વોત્તમ યજ્ઞ પૂર્ણ કર્યો હતો.
જય દ્વારકાધીશ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના આ મંગલ પ્રાગટ્ય ઉત્સવ પર આપણે બધા જ વૈષ્ણવ સંપ્રદાયના એક પ્રણ લઈએ કે કૃપા તો આપ નિરંતર વરસાવતા જ હોય છે. શ્રી પ્રભુની અને શ્રી વલ્લભની કૃપા સમસ્ત જીવ માત્ર પર છે, પણ એને આપણે લાયક બનીને પચાવી શકીએ અને એ કૃપામાં વૃદ્ધિ મળતી રહે, એ જ પ્રભુની સેવામાં આપણો ભાવ વધતો રહે, એટલું આપણે નિશ્ચિત રૂપે એક પ્રયાસ કરીએ. રોજે પ્રાતઃ સ્મરણમાં શ્રી પ્રભુનો સેવન કરીએ, શ્રી ગુરુની સેવા કરીએ, શ્રી વલ્લભની સેવા કરીએ અને શ્રી વલ્લભાધીશની કૃપાથી ભક્તિનો આ બીજ જે વૈષ્ણવ માત્રના હૃદયમાં છે એ એવી જ રીતે પ્રફુલ્લિત થતો રહે એવી સમસ્ત વૈષ્ણવ સમાજને હું શુભકામના પાઠવું છું અને શ્રી વલ્લભાચાર્યજીના ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ આપું છું.